નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. કચ્છને હાઈ સ્પીડ વંદે મેટ્રો ટ્રેન મળે તેવી સંભાવના. વંદે મેટ્રો 110 કિલોમીટરની ઝડપે અમદાવાદથી ભુજ માટે ટ્રાયલ કરાઈ. 5 કલાકમાં અમદાવાદ ભુજ વચ્ચે અંતર કાપ્યું. કચ્છની લાંબા સમયની સેમી હાઈ સ્પીડ ટ્રેનની પ્રબળ માંગ હતી, તે હવે મહદ અંશે પૂરી થવા જઈ રહી છે. ગઈકાલે અમદાવાદ ભુજ વચ્ચે અત્યાધુનિક વંદે મેટ્રો ટ્રેનનો ટ્રાયલ રન હાથ ધરાયો હતો. આગામી સમયમાં કચ્છથી અમદાવાદ ગાંધીનગર વચ્ચે આ ટ્રેન દોડાવાય તેવી શક્યતા મજબૂત બની છે. ટૂંક સમયમાં કચ્છમાં રેલવેના ઇતિહાસમાં સેમી હાઈ સ્પીડ ટ્રેનનો યુગ શરૂ થશે. રેલવેના સત્તાવાર સાધનો પાસેથી મળતી વિગતો મુજબ ગત સવારે અમદાવાદથી સવારે 8 વાગ્યે વંદે મેટ્રો ટ્રેન ભુજ માટે રવાના કરાઈ હતી. વિરમગામ, ધ્રાંગધ્રા, સામખિયાળી, gandhidham સહિતના સ્ટેશન ખાતે સ્ટોપ કરી ટ્રેન 5 કલાકના સમયગાળામાં ભુજ ખાતે પહોંચી હતી. પરત ભુજથી 1:40 કલાકે રવાના થઈ હતી. સામાન્ય સંજોગોમાં ટ્રેનને ભુજથી gandhidham આવતા દોઢ કલાક જેટલો સમય લાગે છે, પરંતુ આ ટ્રેન 1 કલાકમાં gandhidham પહોંચી હતી. સામખિયાળીથી આ આધુનિક ટ્રેન કચ્છમાં પ્રવેશી ત્યારથી જ કચ્છીઓમાં હર્ષની લાગણી પ્રસરી હતી. મોકો મળતા લોકોએ સ્પીડે દોડતી આધુનિક ટ્રેનનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. કચ્છથી દોડતી સયાજીનગરી, kutch એક્સપ્રેસ સહિતની સુપરફાસ્ટ ટ્રેનો ભુજથી અમદાવાદ વચ્ચે 6 કલાક અને 30 મિનિટ જેટલો સમય લે છે. એસી સુપરફાસ્ટ એક્સપ્રેસ પણ 5 કલાક 50 મિનિટમાં ભુજથી અમદાવાદ પહોંચે છે. આમ આ સેમી હાઈ સ્પીડ ટ્રેનના અન્ય ટ્રેનોની સરખામણીએ ભુજ અમદાવાદ વચ્ચે દોઢ કલાકનું અંતર ઓછું થશે. રેલવે દ્વારા આ સેમી હાઈ સ્પીડ ટ્રેનો 130 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી દોડાવાય છે, પરંતુ ભુજ અમદાવાદ સેક્શનમાં 110 કિલોમીટર પ્રતિ કલાકની ક્ષમતા છે.
જે મુજબ વંદે મેટ્રો ટ્રેનની 110ની ઝડપે ટ્રાયલ કરવામાં આવી હતી. આ ટ્રેન gandhidham માં 5 મિનિટ ઊભી હતી, જ્યારે અન્ય સ્થળે માત્ર 2 મિનિટ ઊભી રહી હતી. ટ્રાયલ રનમાં ખાસ તકનીકી અધિકારીઓની ટીમ સાથે રહી હતી. આ ટીમ દ્વારા અમદાવાદ ભુજ વચ્ચેનો સમય સહિતની બાબતોની ચકાસણી કરવામાં આવી હતી. આ અધિકારીઓ દ્વારા ટ્રાયલ અંગેનો રિપોર્ટ તૈયાર કરીને રેલવે બોર્ડને સોંપવામાં આવશે. જો ટ્રાયલ સફળ રહી તો ટ્રેનની શરૂઆત કરવામાં આવશે, અન્યથા બીજી ટ્રાયલ કર્યા બાદ દોડાવવા અંગેનો નિર્ણય લેવાય. સંભવતઃ નજીકના દિવસોમાં જ કચ્છને આ આધુનિક ટ્રેનની ભેટ મળે તેવી શક્યતા રેલવેના અંતરંગ વર્તુળોએ વ્યક્ત કરી હતી.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.